નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને સો ટકા સાચા બજાર ભાવની જાણકારી મળી રહે અને આવનાર નવા વિડીયોની માહિતી પણ તમને સૌથી પહેલાં જાણવા મળી રહેશે. તો મિત્રો, આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીએ આગળ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તો જીરુનો ભાવ આજે ઊંઝા માર્કેટમાં ચાર હજાર સોથી ચાર હજાર આઠસો ચાલીસ રૂપિયા. રાયડો આજે ઊંઝા માર્કેટમાં અગિયારસો બારથી અગિયારસો વીસ રૂપિયા. સુવાના બજાર ભાવ બારસો એકતાલીસથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. મેથી આઠસો અગિયારથી એક હજાર ત્રીસ રૂપિયા. ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, બારસો સાઠથી ઓગણત્રીસો પચાસ રૂપિયા. અજમો ઊંઝા માર્કેટ યાર્ડમાં અઢારસોથી સત્યાવીસો નવ્વાણું રૂપિયા. વરિયાળીના બજાર ભાવ આજે ઊંઝા માર્કેટમાં અગિયારસો અઠ્ઠાણુંથી તેત્રીસો સાઠ રૂપિયા. સફેદ તલ બે હજાર પચાસથી પચીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આપણે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી તમને આપણી યુટ્યુબ ચેનલ દ્વારા જાણવા મળી રહેશે.